ધ્રબ ગામમાં આગરિયાવાડી વિસ્તારમાં શોર્ટ સર્કિટથી આગની ઘટના, ખારેકના 500 ઝાડ બળીને ખાક. મુંદ્રા તાલુકાના ધ્રબ ગામે આજે સવારે ધ્રબ ગામના આગરિયાવાડી વિસ્તારમાં શોર્ટ સર્કિટના કારણે ભીષણ આગ લાગી હતી. આ આગની ઘટનામાં 10 એકર જમીનમાં ફેલાયેલા ખારેકના અંદાજે 500 ઝાડ બળીને રાખ થઈ ગયા છે. સ્થાનિક સૂત્રો અનુસાર આગ એટલી ઝડપથી ફેલાઈ કે તેનું નિયંત્રણ કરવું મુશ્કેલ બન્યું હતું. આગની જાણ થતાં અદાણીની ફાયર બ્રિગેડ ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી હતી અને સમયસર કાબૂ મેળવી લીધો હતો. ફાયર બ્રિગેડની ઝડપી કાર્યવાહીને કારણે આગને આગળ ફેલાતી અટકાવી શકાઈ, જેનાથી વધુ 20 એકર જમીનમાં ફેલાઈ શકે તેવી આગની શક્યતા હતી. પ્રાથમિક અંદાજ મુજબ આ આગના કારણે ખારેકના ઝાડને થયેલું નુકસાન અંદાજે 1 કરોડ રૂપિયાની આસપાસ હોવાનું અંદાજ છે, તેવું ઓસમાણ આગરિયાની યાદીમાં જણાવ્યું હતું. Bureau report, News 11 Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।